નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડનો હાઇડ્રો પ્રોજેક્ટ પ્લાન્ટ આવેલો છે. આ હાઇડ્રો પ્રોજેક્ટ પ્લાન્ટમાં ગઈકાલે મહી નદીના પાણી ઘૂસી જતા હાઇડ્રો પ્રોજેક્ટમાં કામ કરતા 5 કામદારો ડૂબ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે, જેમની શોધખોળ ચાલી રહી છે. ગાંધીનગરથી એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી છે અને મોડી રાત સુધી ડૂબેલા લોકોની શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. mahisagar જિલ્લા કલેક્ટર arpit sagar, જિલ્લા પોલીસ અધિક્ષક safin hasan, ડિઝાસ્ટરના અધિકારીઓ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને આગળ કઈ રીતે કામગીરી કરવી જેથી જે કામદારો ડૂબ્યા છે તેમને શોધી શકાય તે વિશે ચર્ચા કરવામાં આવી રહી છે.
એટલે અહીંયા દૌલતપુરા ગામમાં, જો લુણાવાડાના એક ગામ છે, 3:20ના કરીબ આ એક ઘટના અજંતાના હાઇડ્રો પાવર જો પ્રોજેક્ટ ચાલે છે અહીંયા આ ગામમાં, આ ઘટના બની છે. 15 લોકો અંદર હતા. જો પ્રાથમિક માહિતી અમે મળી હતી આ છે કે 15 લોકો અંદર હતા, આમાંથી 10 નીકળી ગયા બહાર, પછી 5 હવે એમના બચાવની કામગીરી કાલે ચાલતી હતી. 4 વાગ્યે સુધી અમારી નગરપાલિકાની ફાયર ટીમ અને એસડીઆરએફ પણ અહીંયા પહોંચી ગઈ હતી અને બચાવની કામગીરી કરતી હતી. પછી અમે લોકોને એનડીઆરએફને પણ જાણ કરી અને એનડીઆરએફ પણ 1 વાગ્યે સુધી રાત્રે અહીંયા આવી ગઈ હતી. એમની જો કામગીરી છે શોધકામની, આ 5 વાગ્યે સુધી ચાલી હતી સવારમાં. અને પછી જ્યારે કંઈ બહુ મળી નથી, પણ અમે લોકો અહીંયા બધા એકદમ એલર્ટ મોડ પર હતા, બધા ટીમ અહીંયા પહોંચી ગઈ હતી. અને પછી હવે સવારમાં 8 વાગ્યેથી એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયરની ટીમ અહીંયા છે, અમે લોકો બધા અહીંયા છે અને શોધકામની આ 5 લોકો જો ગુમશુદા છે એમની શોધકામની કામગીરી ચાલે છે. તો હવે તમે જોઈ શકો છો કે બધા ટીમ્સ અહીંયા છે અને લોકો પણ આ પાવર પ્રોજેક્ટના જો આ ડેપ્થવાળા જગ્યા છે ત્યાં લોકો ઉતરી રહ્યા છે અને શોધકામની કામગીરી જારી રહેશે. હા, ઘટનાને લઈને હવે એસપી સાહેબ પણ અહીંયા જ છે. એસપી સાહેબને આ કામગીરી ચાલુમાં જ છે, તો જો કોઈ રૂલ મુજબ થશે તો અમે લોકો એક્શન લઈએ. હવે અમારી પ્રાયોરિટી આ જ છે કે લોકો મળી જાય અને પછી અમે લોકો રૂલ મુજબ આખી જો કામગીરી છે આ કરીએ.